તો જૂનાગઢમાં ગ્રાહક બની ખરીદી કરી કાપડના વેપારી સાથે છેતરપિંડી કરનાર પતિ પત્ની સહિત એક યુવકને પોલીસે પકડી પાડ્યો છે. એમજી રોડ પર આવેલી કાપડની દુકાનમાં પતિ પત્ની સહિત એક યુવકે છેતરપિંડી કરી હતી. કાપડની દુકાનમાંથી રૂપિયા 10,700ના કપડાની ખરીદી કરી હતી. સાથે ફરિયાદી વેપારી પાસેથી રોકડ રૂપિયા 3,000 લઈ કુલ રૂપિયા 13,700ની છેતરપિંડી આચરવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે ફોન પે એપ્લિકેશનમાં ઓનલાઈન ટ્રાન્ઝેક્શનનો ખોટો મેસેજ બતાવી છેતરપિંડી કરી હોવાનો ખુલાસો થયો હતો. ત્યારે આ સમગ્ર ઘટનાનો ભોગ બનનાર વેપારી હેમંત રિજવાણીએ એ ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. એ ડિવિઝન પોલીસે ઘટનાની તપાસ કરી યુવતી સહિત બે શખ્સોની ધરપકડ કરી છે. પોલીસે પકડાયેલા આરોપીઓ પાસેથી ગુનામાં વપરાયેલી કાર તેમજ એક મોબાઈલ કબજે કર્યા છે. પકડાયેલા આરોપીમાં રાધિકા પઢિયાર, દેવાંગ પઢિયાર અને ભાવેશ ચાંડેરાની અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
ગત તારીખ Junagadh એ ડિવિઝન પોસ્ટે ખાતે એમજી વણઝારી ચોક પાસે હની નાઇટવેર દુકાનમાં એક કપલ ખરીદી અર્થે આવેલ હતું અને 10,700 રૂપિયાની ખરીદી કરેલી હતી. અને ત્યારબાદ તેઓ પોતાની પાસે રોકડ રકમ ન હોય, રોકડ રકમ પર તે લોકોને 3,000ની જરૂરિયાત હોય, તે રીતે ટોટલ 13,700નું ઓનલાઈન ટ્રાન્ઝેક્શન કરેલું હતું. પરંતુ આ ટ્રાન્ઝેક્શનની અમાઉન્ટ જે તે વેપારીના ખાતામાં જમા થયેલ ના હતી. એટલે પાછળથી વેપારીને જાણ થયેલ હોય કે અમારી સાથે ફ્રોડ થયેલ છે અને જે અનુસંધાને તેઓ પોલીસ સ્ટેશનનો સંપર્ક કરતા એ ડિવિઝન પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી આર.કે. પરમાર તથા તેઓની ટીમ દ્વારા આજરોજ આરોપીઓને પકડી પાડવામાં આવેલ છે અને આ ગુનાના કામે ઉપયોગમાં લેવાયેલ હ્યુન્ડાઈ કંપનીની કાર અને મારુતિ કંપનીની સ્વિફ્ટ કાર તથા મોબાઈલ કબજે કરવામાં આવેલ છે.